સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. તાપી નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. તાપી નદી કોઝવે સપાટીમાં વધારો થયો છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર પર પહોંચી છે. હાલ આ સપાટી 9.55 મીટર પર પહોંચી છે. ઉકાઈ ડેમમાંથી 1.68 લાખ ક્યુસેક પાણી છોડાયું છે. તે ઉપરાંત તાપી નદીની આસપાસ પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. હાલ કોઝવેમાંથી વહી રહ્યું છે 2.48 લાખ ક્યુસેક પાણી. તાપીના કિનારે વસતા લોકોને સહી સલામત રહેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. તાપી નદીના જળસ્તરમાં વધારો, ભારે વરસાદને પગલે જળસ્તર વધી રહ્યું છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. મોટા મોટા મોજા ઉછળી રહ્યા છે તાપી નદીમાં. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર, હાલ આ સપાટી 9.55 મીટર પર પહોંચી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા SATISH KHUMBHANI જોડાઈ ચૂક્યા છે. સતીશજી, તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, તેની સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે.
ચોક્કસથી જણાવી દઈશ કે ઉપરવાસમાં અતિથી ભારેથી ભારે વરસાદ હોવાના કારણે કોઝવેની સપાટી ભયજનક સપાટી 6 મીટર છે અને હાલની સપાટી 9.55 મીટર પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે 1.68 ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવેલું છે. તેના કારણે સુરતની નીચાણવાળા વિસ્તારોમાં ઓવડી, નાવારા અને ત્યાંના સ્થાનિક લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવેલા છે અને નીચાણવાળા વિસ્તારોની અંદર નીચાણવાળા વિસ્તારોના લોકોને તંત્રએ અલર્ટ કરવામાં આવેલા છે.
સતીશજી, કહી શકાય કે રૌદ્ર સ્વરૂપ તાપી નદી ધારણ કર્યું છે અને તે બે કાંઠે વહી રહી હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તેની સપાટીમાં વધારો થયો છે ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે. પરંતુ આ વર્ષની વાત કરીએ આપણે હવે, એટલે કે આ વર્ષમાં પહેલા પણ તાપી નદી આવી રીતે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું કે કેમ?
જી, ચોક્કસથી જણાવીશ કે આ પહેલા બી તાપી નદીએ રુદ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું અને ઉપરવાસના વરસાદના કારણે તાપીની અંદર પાણીનો વધારો થતા તો નજીકના જે તાપી કિનારાના લોકોને સહિત સલામત સ્થળે જવા માટે તંત્રએ અપીલ કરેલી છે. અને સુરતની અંદર મોડી રાત્રે ધોધમાર વરસાદના કારણે સુરત સિટીની અંદર ક્યાંક ને ક્યાંક જળમાર્ગો અસ્તવ્યસ્ત થયેલા છે અને લોકોનું જીવન તંત્ર બી અસ્તવ્યસ્ત થયેલું છે. મોરાભાગોળ, જહાંગીરપુરા જેવા માર્ગોમાં પાણી ભરાયેલા છે અને મહાનગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક ફેલ થતું હોય તેવું દેખાઈ આવ્યું છે.
એટલે કે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પણ પોલ ખુલી ગઈ છે, કારણ કે અનેક વિસ્તારો એવા જે છે ત્યાં તાપી નદીનું પાણી જે છે ભરાઈ ગયું હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. એટલે કે હજુ કેટલા દિવસ જે છે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે? દક્ષિણ ગુજરાતમાં હજુ કેટલા દિવસ વરસાદ વરસશે સતીશજી?
જી મેમ, અતિથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે અને પ્રી મોન્સૂન કામગીરીની મહાનગરપાલિકાની પોલ ક્યાંક ને ક્યાંક આમાં ખુલતી જણાઈ આવે છે, કારણ કે સુરતના અનેક એવા વિસ્તારો છે જ્યાં મોરાભાગોળ છે, જહાંગીરપુરા છે, ત્યાં માર્ગો ઉપર પાણી ભરાય છે અને સવારના લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થતું હોય તેવું દેખાઈ આવેલું છે અને રોડ રસ્તાઓ ઉપર પાણી ભરાયેલા છે અને ઉપરવાસના વરસાદના કારણે તાપી કિનારામાં લોકો વસતા લોકોને તંત્રએ હાઈ એલર્ટ આપેલું છે અને ઘણા નાવડી ઓવારાથી લઈને ઘણી જગ્યાએ સલામત સ્થળે લોકોને ખસેડવામાં પણ આવેલા છે.
જી સતીશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તાપી નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. તાપી નદી કોઝવે સપાટીમાં વધારો. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર પર પહોંચી છે. હાલ આ સપાટી 9.55 મીટર પર પહોંચી છે. ઉકાઈ ડેમમાંથી 1.68 લાખ ક્યુસેક પાણી છોડાયું છે. તે ઉપરાંત તાપી નદીની આસપાસ પણ ભારે વરસાદ વરસી રહ્યો છે.